તને વાળતા બહુ સારું આવડે હો. આજ નોકરીએ કેમ નથી ગઈ?
તમને કાલે રાત્રે મેં વાત તો કરી હતી કે હવે હું આ નોકરીએ નહીં જાઉં.
તને ખબર તો છે કે રાતે કદાચ ઉપરથી ભગવાન આવે ને તોય રાતે કીધું હોય ને એ મને યાદ ન રહે. તને મારા આ આદત તો ખબર છે ને? હે? અને હા, આમ ઠો ઠો કરીને છે ને મને છે ને આમ દયાવાન નહીં બનાવતી, કારણ કે હું છે ને કોઈ દિવસ દયાવાળો બનવાનો જ નથી, સમજી? અને હા, અને તું છે ને આમ નહીં માને. ચાલ અંદર પેલા.
અરે પણ
તને ખબર છે ને આ ઘરના ભાડા, આ કરિયાણું બધું આપણા ઘરે જોઈએ છે. હે, આ મફત તો નથી રહેવાતું અહીંયા, એટલે તારે કામ પર તો જવું જ પડશે, સમજી?
મેં તમને બધી વાત કરી હતી ને કે મારા ત્યાંના જે સાહેબ છે એ નથી સારી નજરવાળા, મને ખરાબ નજરે જોવે છે.
એમ આ બધા તારા નાટક છે. એ પૈસા તો આપે છે ને, ભલે ને જોવે, એની આખું છે, ભગવાને આખું એને આપી છે, હું કામ જોવા માટે તો ભલે ને જોવે, પણ ત્યાં પગાર કેટલો સારો છે. એટલે હું શું કહું છું કે તારે છે ને નોકરી પર તો જવું જ પડશે, સમજી?
તમે કેમ નથી સમજતા? અત્યાર સુધી તો એ ખાલી મને જોતા હતા. કાલે તો એમણે મારી છેડતી કરવાનો પ્રયત્ન કર્યો અને હું ત્યાં નોકરી કરવા જાઉં? આજે પ્રયત્ન કર્યો છે અને કંઈક મારા ઉપર કરી લેશે તોય શું હું નોકરી કરીશ?
કાંઈ કાંઈ ન કરે. અને કદાચ તને કાંઈક અડપલા કર્યા હશે, બરોબર, તો એમાં શું થઈ ગયું? શું થઈ ગયું? પૈસા તો આપે છે ને, ઘર હાલે છે.
તમે કેવા પતિ છો? અરે દુનિયામાં કોઈ સ્ત્રીનો પતિ આવો ના હોય. અરે કોઈ પુરુષ પોતાની જ પત્ની સામે ખરાબ દ્રષ્ટિથી કોઈ જોતું હોય ને તો એની આંખો કાઢી લે, અને તમે છો કે મને એવું કહો છો કે ખરાબ દ્રષ્ટિએ જોવે, શું અડપલા કરે, તો એ તું નોકરી કરવા જા.
એ તારા લખણ, સમજી? તારા લખણ જ એવા છે ને એટલે બધાય જોવે. આખી શેરીવાળા તું શાક લેવા જા તો એ નથી જોતા. હે હે? અને તું કહેશો કે તમે હાવ અલગ છો, પણ હું છે ને હાવ અનોખો જ છું.
મારા તમે તો સાવ જ અનોખા છો.
તમે કેમ આવા છો? તમને જરાય દયા નથી આવતી? તમે કહો છો કે હું જેવી છું એટલે મારી સામે બધા જોવે છે. હું એવી નથી, પણ મારો પતિ મારી જોડે નથી ઊભો ને એટલે મને બધા એવી રીતે જોવે છે.
તારી આ જોડે તો શું હવે, હે નથી જોડે? અને તું કહેશો કે તમે આમ છો ને આમ છો, એ બધાય લવાન છે ને બંધ કર. હવે હું કહું ને એટલું જ તારે કરવાનું. તારે છે ને કામ પર જવાનું છે, જવાનું છે ને જવાનું જ છે. અને આ બીજી વાત કે એ વાતનો તો તને ગર્વ હોવો જોઈએ કે તારી ઉપર કોઈક આમ નજરથી જોવે તો છે એમ. મારી સામું કોઈ જોતું નથી અને તારી સામું બધા જોવે છે, તો તને તો ગર્વ હોવો જોઈએ ને. એ જેમ ઓલી સિરિયલમાં અનોખી છે ને, એમ હું આ દુનિયામાં હાવ અનોખો છું.
બસ આખો દિવસ બધી સિરિયલો જોવાની. અરે સિરિયલ જોવાનું કામ તો બાયોનું છે. મને સમય નથી મળતો કે હું ટીવી સામે ઊભી રહું, અને તમે છો કે સિરિયલો જોઈ છે અનોખા બનવા જાઓ છો.
તને કીધું ને કે તારે કામ પર જવાનું છે તો પછી જતું રહેવાનું. આ તારું ભાષણ સાંભળવા હું આ તને નથી લાવ્યો, સમજી? હા,
જો હું કામ પર નહીં જાઉં, અત્યાર સુધી મેં કામ કર્યું ને, હું આવું સહન ના કરું કે કોઈ પરપુરુષ મારી સામે ગમે તે રીતે જોવે, મારા અડપલા કરે.
તારે કામે તો જવું જ પડશે, નકર છે ને ઉપર જવું પડશે. બોલ, તારે ઉપર જવું છે કે કામે? બોલ.
તમે શું કામ આવું કરો છો? હું તમને બે હાથ જોડું છું, મને તમે કામ પર જવાનું નહીં કહો તો તમે કહેશો ને તો હું કોઈ બીજી નોકરી ગોતી લઈશ, પણ અહીંયા મારે કામ પર નથી જવું.
પણ બીજે તું કામ પર જા ત્યાં હાવ ઓછો પગાર આપે, બરોબર? પણ આ કેટલો વધારે પગાર આપે છે, એટલે તારે અહીંયા જ જવાનું છે. અને હા, આ તો ભગવાને બે હાથ જ આપ્યા છે, એટલે હું બે હાથ જોડું છું. જો ચાર આપ્યા હોત ને તો ચાર હાથ જોડીશ, સમજી? એટલે કામે તો જવું જ પડશે.
એ વધારે પગાર આપે છે એનું કારણ છે, તમને કેમ નથી સમજાતું?
એ જે કારણ હોય, અત્યારે કળિયુગ છે, બધું હાલતું જ હોય, સમજી? અત્યારે પૈસાથી છે ને આ દુનિયામાં મોટું બીજું કોઈ છે જ નહીં, એટલે મારે પૈસા જ જોઈએ. અને હાલ કામ પર જા. અને આ છે ને મારા જીવનની પનોતી છે. આ પનોતી એવી છે કે આ બેઠી છે ને પણ હજી ઊભું થવાની નામ નથી લેતી. એમ મારે તો બાકી પૈસા જ જોઈએ.
અરે સાંભળો છો?
બોલો, અત્યાર સુધી તો તમારું તો સાંભળતા રહ્યા છીએ.
સારું, આજે સાંજે વહેલા આવી જજો.
કેમ?
સાવ ભૂલક્કડ છો તમે તો, કંઈ યાદ નથી રહેતું. આજે મારી બેનની છોકરીની બર્થડે નહીં?
હા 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 હા, એ તો મને ભૂલાઈ જ ગયું. તો આપણે ત્યાં જવાનું છે?
યાદ શું રહે છે તમને?
મને તો ઘણું બધું યાદ રહે છે. ક્યાં મને કંઈ ભૂલાય છે? હે?
ના, કંઈ નથી ભૂલાતું, બસ એટલું જ કે આપણે ગિફ્ટ પણ લાવવાની છે.
હા, તો બોલો, શું ગિફ્ટ લેતો હું?
હા, મારું માનવું એવું છે કે આપણે કંઈક સોનામાં આપીએ તો?
થોડું નીચે રહો ને. હે, સોનાનો ભાવ કેટલો છે ખબર છે ને?
હમ. તો તમે જ કોને શું આપીએ?
જો
સોનાની વીંટી આપી દઈશું ને.
મારી વાત સાંભળ, તારે બેનની છોકરી હજી નાની છે, એને સોનાની વીંટી ના પહેરાવાય. એના માટે કંઈક બેબી ડોલ છે કે પછી કંઈક શું કહેવાય પેલું ઢીંગલા ઢીંગલા જેવું કંઈક એવું લેવાય.
એ હા, પેલું મોટું ટેડી બિયર આવે છે ને?
હા, એ જ.
હા, એ લઈ લઈશું આપણે.
હા, એટલે મારો ખર્ચો પણ બચી જાય. હા.
બહુ લુચ્ચા છો.
અરે મસ્તી કરું છું, તારે જે લેવું હોય ને તે કે હું લેતો આવીશ. અને અમે તને ક્યારે કોઈ વસ્તુની મેં ના પાડી છે? હે?
નહીં, પણ હું લેતો આવીશ એમ નહીં, મારે સાથે આવવાનું છે એટલે જ તો તમને વહેલા બોલાવું છું.
ઠીક છે મેડમ, જેવો તમારો હુકમ. તો સાંજે હું 5 વાગે આવી જઈશ, બરાબર?
હા ભલે, જાઓ હવે.
હમ. એકવાર.
અરે જાઓ ને.
અરે યાર, તું પણ ખરી છે.
એ ભગવાન, આજકાલ મંદિરે શ્રાવણ મહિનો છે, ગળદી ખૂબ થાય છે. ભોળાનાથ જાણે મંદિરમાંથી ભાગી જવાના હોય ને એમ ભક્તો એની વાહે પડી જાય છે. એ ફૂલહાર તો એટલા નાખે ને કે ઓલા ભગવાનને તો શ્વાસ લેવાની જગ્યા નથી મળતી.
તમે આવી ગયા બાપુજી? લો આ પાણી.
હા બેટા,
થાકી ગયા હશો ને બાપુજી?
થાક આમ તો કંઈ નથી લાગ્યો, પણ માણસ છે ને ત્યાં એટલા બધા આમ અવ્યવસ્થિત રીતે બધું ચંપલ મૂકે, ગીરદમ ગીરદી કરે, સરખા દર્શન ન કરવા દે મંદિરમાં.
એ તો એવું જ રહેવાનું બાપુ, એ તો એવું જ રહેવાનું બાપુજી. હું શું કહું, તમારી ચા રેડી છે અને જમવાનું પણ.
હા,
તો તમે અત્યારે ચા પીશો કે પહેલાં જમી લેશો?
ચા પી લઈએ અત્યારે. પ્રસાદ ત્યાં ખાધો છે ને મંદિરે, એટલે આમ ભૂખ નથી વધારે.
હમ, બરાબર. અને આજે પેલી મારી બેનની છોકરી છે ને, એની બર્થડે પણ છે, તો આજે અમે લોકો ત્યાં જવાના છે બાપુજી.
હા, તે રાજ વહેલો આવી જવાનો છે?
હા, મેં કહ્યું તો છે એમને કે જરા જલ્દી આવજો, કારણ કે પેલી ગિફ્ટ લેવા પણ જવાનું છે અમારે.
હા, નકર રાજને તો છે ને અત્યારે કામકાજ ખૂબ છે અને સમય મળતો નથી, પણ કંઈ વાંધો નહીં, તમે જઈ આવો.
હા,
અમે તમારા બેનને ત્યાં હમણાં જવાયું નથી ને.
ભલે બાપુજી. અને અમે જઈએ ને એ પહેલાં હું તમારા માટે જમવાનું બનાવતી જઈશ, ટેન્શન નહીં લેતા તમે.
અરે મને જરાય ટેન્શન નથી. હા, પણ જુઓ, બીજું કંઈક વધારે બનાવતા નહીં, સાદી ખીચડી મૂકી દેજો, અને એ થોડી પાછી, મારે વધારે કંઈ ખાવું નથી.
હા,
અને મોરૈયાની ખીચડી કરજો.
મોરૈયાની ખીચડી.
હા.
ભલે બાપુજી, સારું, તમે આવો, ચા પી લો પછી.
હા, હું અરે હા, દીકરીને ફોન કરું. હમણાં તો ઘણા સમયથી વાત નથી થઈ બિચારી સાથે. રિંગ તો જાય છે. હા ગોપી બેટા, જય શ્રી કૃષ્ણ. કેમ છો તું બેટા? આખો શ્રાવણ માસ વયો ગયો, તું ઘેરે ન આવી કે વાર? કામમાં હતી? હવે કામ તો કાયમ રહેવાનું બેટા, ક્યારેક ઘેરે આંટો મરાય ને.
હે ભગવાન, હું તો શું પાપ કર્યું હતું કે મને તમે આવો પતિ આપ્યો, જેને એ વાતથી કોઈ ફરક નથી પડતો કે પરપુરુષો મારી સામે એવી ખરાબ દ્રષ્ટિથી જોવે.
અરે
સર, તમે મારા ઘરે?
હું તું આવી નહીં તો પછી મેં વિચાર્યું કે તારી તબિયત સારી નહીં હશે એટલે તું નહીં આવી હશે. તબિયત ખરાબ છે તારી કાંઈક?
ના સર, તબિયત મારી.
ના ના, તારું બોડી ગરમ લાગે છે. ચાલ, હું તને હોસ્પિટલ લઈ જાઉં.
સર, મારા હસબન્ડ છે, એ લઈ જશે મને હોસ્પિટલ.
અરે પણ તારો હસબન્ડ તારું ધ્યાન નહીં રાખતો હોય તો પછી એક બોસના નાતે મારી તો ફરજ છે ને કે તારું ધ્યાન રાખવું.
ના સર, આઈ એમ ઓકે. તમે મારા ઘરે શેના માટે સર?
તું આ 2-3 દિવસથી કામે નથી આવતી એટલે મેં વિચાર્યું કે કંઈક પ્રોબ્લેમ હશે તને. શું થયું?
સર, મારે નથી જોબ કરવી, એટલે હવે હું ત્યાં ઓફિસે નહીં આવું.
ના ના, આમ તું જોબ ના છોડી શકે. આપણા કોન્ટ્રાક્ટમાં છે ને કે મિનિમમ તારે 2 વર્ષ તો જોબ કરવાની જ છે. તે કોન્ટ્રાક્ટ સાઇન કર્યો છે, હજી તો 6 મહિના થયા છે, તો આ રીતે તું કોન્ટ્રાક્ટનો ભંગ તો ન કરી શકે ને. એટલે તારે જોબ પર તો આવવું જ પડશે. અને જો કદાચ તને એવું લાગતું હોય કે તારો પગાર ઓછો હોય તો હું તારો પગાર વધાવી દઈશ.
સર, મેં કહ્યું ને તમને, મારે નથી કરવી જોબ. અને કોન્ટ્રાક્ટ થયો છે તો શું થઈ ગયું? હું મારી ઈચ્છાથી જોબ તો છોડી જ શકું ને. હું નથી ઈચ્છતી આગળ કામ કરવું. અને આમ પણ સર, હું મેરિડ છું, મારે ઘરે પણ બહુ બધા કામ હોય છે, એટલે હું નહીં આવી શકું કામ પર. પ્લીઝ તમે જાઓ.
જો તને આ જ પ્રોબ્લેમ હોય કે તું મેરિડ છે, તો એક કામ કર ને, જો હંમેશ માટે હું તને મારી કંપનીની માલિક બનાવી દઉં તો?
તમે કહેવા શું માંગો છો?
તું બધું તો સમજે છે, તો પછી એ બધા ફાલતુના નાટક શા માટે કરે છે? હું તને હંમેશ માટે મારી બનાવવા માંગુ છું.
સર, આ તમે કેવી વાત કરો છો? તમે આવું કેવી રીતે બોલી શકો? હું મેરિડ છું, તમે પણ મેરિડ છો. પરિણીત થઈને તમે બીજી સ્ત્રી સામે આ દ્રષ્ટિએ જોઈ પણ કઈ રીતે શકો?
જો હું મેરિડ છું, એનાથી જો તને પ્રોબ્લેમ હોય તો હું આજે જ મારી પત્નીને છૂટાછેડા આપવા માટે તૈયાર છું, કારણ કે મને મારા જીવનમાં ફક્ત તું જોઈએ છે.
સર, તમે ગાંડા થઈ ગયા છો કે શું? આ તમે કેવી વાત કરો છો સર?
હા, લાઇટ જતી રહી. હું શું કહું છું ગોપી, કે જો તું ઈચ્છતી હોય ને તો હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું.
સર, તમે આવી ગાંડા જેવી વાત ના કરો અને પ્લીઝ મારા ઘરેથી જતા રહો.
જો હું ઓફિસે ગયો, બસ તારા વગર છે ને મને એક સેકન્ડ પણ નથી ગમતું. હું જ્યારે ઘરે જાઉં છું તો એ જ વિચારું છું કે સવારે ક્યારે વહેલી થાય ને હું ઓફિસે જાઉં ને તને જોઉં. જો ગોપી, મારી વાત માની જા. અને આમ પણ આ તો આ ભાડાના મકાનમાં આખી જિંદગી કઈ રીતે કાઢીશ?
મારે
અને તારા જેવી માટે આ ભિખારી જેવા ઘરવાળા સાથે ખબર નહીં કઈ રીતે લગ્ન કર્યા હશે. એ બધું છોડ, જીવનની નવી શરૂઆત કર અને એસો આરામથી પોતાની જિંદગી.
બસ, મેં કહી દીધું ને, મને તમારી કોઈ જ વાતમાં ઇન્ટરેસ્ટ નથી. પ્લીઝ અહીંયાથી જતા રહો. તમને સમજાતું નથી? અરે, આ રીતે હું એકલી ઘરે છું અને તમે મારા ઘરે પહોંચી ગયા, તમને શરમ નથી આવતી? જાઓ અહીંયાથી.
શરમની ક્યાં વાત કરે છે? તને તો મારા પ્રેમનો થોડો અહેસાસ નથી. કાંઈ નહીં, જિંદગીમાં ઠોકરો લખી હોય ને તો ઠોકરો જ ખાવી પડે, અને તારું જીવન પણ એવું જ છે. જિંદગી પર આમ જ વેતરા કરતી રહેજે તારા ઘરવાળા માટે.
અમારા.
મમ્મી સાચું જ કહેતા હતા કે લગ્ન એવી જગ્યાએ કરજે કે જ્યાં થડ સાજું હોય. જ્યારે થડ સાજું ના હોય ને ત્યારે જ બહારના લોકો આવીને હેરાન કરી જાય. ખબર નહીં મારો આ પતિ ક્યારે સમજશે, ક્યારે હું એની સાથે શાંતિથી સુખેથી જીવી શકીશ.